જય ભોલેનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ સૌનો દિવસ શુભ અને મંગલમય બને અને મહાદેવજીની કૃપા હંમેશા આપ અને આપના સમસ્ત પરિવાર પર બની રહે. ફાગણ માસ મહાત્મ્યની આગળની કથાઓ સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે સાંભળો ફાગણ માસ મહાત્મ્યમાં આગળની કથા. શ્રી સૂતજી કહે છે, અનંત દેશમાં વેદરથ નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેમનો જન્મ ઉત્તમ કુળમાં થયો હતો. તેઓ પત્ની અને પુત્રથી સમૃદ્ધ અને મહાન વિદ્વાન હતા. તેમણે ત્યાં એક પુત્રી જન્મી, જેનું નામ શારદા રાખવામાં આવ્યું. તે રૂપ અને શુભ લક્ષણોથી યુક્ત હતી. જ્યારે તે કન્યા બાર વર્ષની થઈ ત્યારે પદ્મનાભ નામના એક વૃદ્ધ બ્રાહ્મણે તેના હાથની માંગણી કરી, કારણ કે પદ્મનાભજીની પત્નીનું અવસાન થઈ ચૂક્યું હતું. તેઓ મોટા ધનવાન, શાંત સ્વભાવના અને રાજાના મિત્ર હતા. પિતાએ તેમની યાચનાનો અસ્વીકાર કરવા માટે ડર લાગતો હતો, તેથી તેણે પોતાની પુત્રીના વિવાહ કરાવી દીધા. બપોરે લગ્ન કરીને પદ્મનાભજી સાસરીમાં આવ્યા અને સાંજે સંધ્યા ઉપાસના કરવા માટે તેઓ એક સરોવરના કિનારે ગયા. ત્યાં વિધિપૂર્વક સંધ્યા ઉપાસના કરીને જ્યારે તેઓ પાછા ફરતા હતા ત્યારે ઘોર અંધકારવાળા માર્ગમાં એક સાપે તેમને ડંખ માર્યો, જેના કારણે તેમનું અવસાન થઈ ગયું. લગ્નના તરત પછી અચાનક તેમનું અવસાન થતાં ભાઈબંધુઓ રડવા અને વિલાપ કરવા લાગ્યા. સાસુ સસરા અને તે કન્યા પણ શોકમાં ડૂબી ગયા. ભાઈબંધુઓ મૃતકનો અગ્નિ સંસ્કાર કરીને પોતપોતાના ઘરે પાછા ફર્યા. હવે વિધવા શારદા પિતાના ઘરે જ રહેવા લાગી. એક દિવસ નૈદ્ર નામના એક અંધ મુનિ તેમના શિષ્યનો હાથ પકડીને શારદાના ઘરે આવ્યા. મુનિ ખૂબ જ વૃદ્ધ થઈ ચૂક્યા હતા. જે સમયે તેઓ ઘરે આવ્યા તે સમયે શારદાના ભાઈઓ બહાર ગયા હતા. તેથી શારદા જ તેમની પાસે આવી અને બોલી, મહાભાગ્ય મુનિવર, તમને મારા નમસ્કાર છે. આજ્ઞા આપો, હું આપની શું સેવા કરું? આટલું કહી શારદાએ ખૂબ જ ભક્તિભાવથી તે મુનિના પગ ધોયા અને પંખાની હવા નાખી તેમને સંતોષપૂર્વક સેવા કરી. થાકેલા અને માંદા મુનિને બાજટ પર બેસાડી શારદાએ તેમને વિધિપૂર્વક સ્નાન કરાવ્યું. જ્યારે મુનિ દેવપૂજા કરીને આનંદપૂર્વક આસન પર બેઠા ત્યારે તેણે તેમની સમક્ષ આદરપૂર્વક ઉત્તમ ભોજન પરોસ્યું. ભોજન કરીને તૃપ્ત થતા તે મુનિ આનંદથી પરિપૂર્ણ થયા. પછી અંધ મુનિએ શારદાને ઉત્તમ આશીર્વાદ આપ્યો. ભદ્રે, તું પતિ સાથે વિહાર કરીને સર્વગુણ સંપન્ન શ્રેષ્ઠ પુત્ર પ્રાપ્ત કર. આ સંસારમાં મોટી કીર્તિ પ્રાપ્ત કરી દેવતાઓને પ્રસાદની પાત્ર બન.
અંધ મુનિ દ્વારા કહેવામાં આવેલા આ વચનો સાંભળીને શારદા ખૂબ જ આશ્ચર્યચકિત થઈ. તેણે હાથ જોડીને વિનમ્ર સ્વભાવે મુનિને કહ્યું, હે બ્રાહ્મણ, તમારું વચન તો હંમેશા સત્ય જ હોય છે, ક્યારેય મિથ્યા નથી થતું. પરંતુ હું એક વિધવા સ્ત્રી છું, મારા માટે આ આશીર્વાદ કેવી રીતે સિદ્ધ થશે? હું તો આ આશીર્વાદની પાત્ર કેવી રીતે બની શકું? ત્યારે મુનિ બોલ્યા, શુભે, હું અંધ છું, તેથી તને જોયા વગર જ તારા માટે મેં જે કહી દીધું છે તેને હવે નિશ્ચિત રૂપે સિદ્ધ પણ કરીશ. તું માત્ર મારી આજ્ઞાનું પાલન કર. જો તું ઉમા મહેશ્વર નામનું વ્રત કરીશ તો તેના પ્રભાવથી તારા જીવનમાં તે પહેલા કદી ન થયું હોય તેવું મંગલ થશે. કૃપા કરીને મને આ વ્રત અને તેનું વિધાન વિગતવાર સમજાવો. ત્યારે મુનિ કહેવા લાગ્યા, ચૈત્ર અથવા માગસર માસના શુક્લ પક્ષમાં શુભ દિવસે આ વ્રતનો આરંભ કરવો જોઈએ. અષ્ટમી, ચતુર્થી, અમાવસ અથવા પૂર્ણિમાના દિવસે વિધિપૂર્વક સંકલ્પ કરીને પ્રભાતે સ્નાન કરવું. દેવતાઓ અને પિતૃઓને તર્પણ આપી પોતાના ઘરમાં એક સુંદર મંડપ તૈયાર કરવો, જે ચંદન વગેરેથી સજાયેલો હોય. પછી તેને ફળો, ફૂલ, પલ્લવ અને બંધનવારથી શણગાર કરવો. મંડપના મધ્યમાં પાંચ પ્રકારના રંગોથી કમળનું ચિહ્ન દોરવું. તેના મધ્ય ભાગમાં ધાન્ય અથવા ચોખા મૂકો અને તેના પર કુશ ગોઠવો. આ કુશ પર જળથી ભરેલો કળશ સ્થાપિત કરો અને તેના ઉપર રંગીન વસ્ત્ર બિછાવો. આ વસ્ત્ર ઉપર સોનાની અથવા માટીની બે મૂર્તિની પ્રતિષ્ઠા કરો, જે ભગવાન શિવ અને પાર્વતીજીના પ્રતીકરૂપ હોય છે. ત્યારબાદ ભક્તિભાવથી પોતાની શક્તિ પ્રમાણે વિસ્તૃત રીતે તેમની પૂજા કરો. પહેલા પંચામૃતથી સ્નાન કરાવો અને પછી શુદ્ધ જળથી સ્નાન કરાવો. એકાદશ રુદ્ર મંત્રના જપ કરીને ઓમ નમઃ શિવાય મંત્રના એકસો આઠ વાર ઉચ્ચારણ કરો અને તેને અભિમંત્રિત કરો. પછી તેમની મૂર્તિઓને સિંહાસન પર સ્થાપિત કરી પૂજન સ્ટાર્ટ કરો. બુદ્ધિમાન પુરુષે પોતે ધોયેલા શુદ્ધ સફેદ વસ્ત્ર ધારણ કરવા અને પવિત્ર આસન પર બેસવું જોઈએ. પીઠને અભિમંત્રિત કરીને પ્રાણાયામ કરવા જોઈએ. પછી ભગવાન શિવ સામે હાથ જોડીને આ રીતે સંકલ્પ કરવો, મારા અનેક જન્મોમાં જે ભયંકર પાપો સંચિત થાય છે તેના નાશ માટે હું શિવજીની પૂજા આરંભ કરું છું. સૌભાગ્ય, વિજય, આરોગ્ય, ધર્મ અને ઐશ્વર્યની વૃદ્ધિ તેમજ સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે હું શિવજીની પૂજા કરું છું. આ રીતે સંકલ્પ બોલીને મનુષ્ય એકાગ્રતાપૂર્વક યોગ્ય રીતે અંગન્યાસ કરીને શિવજી અને માતા પાર્વતીનું ધ્યાન કરે. પોતાના હૃદય કમળના કર્ણિકા ભાગમાં જગત માતા પિતા શિવ પાર્વતીનું ધ્યાન કરીને બંધિત મંત્રોના જાપ અવશ્ય કરવા જોઈએ. ત્યાર પછી બંને મૂર્તિઓમાં ભગવાન શિવ અને માતા પાર્વતીનું આહ્વાન કરીને તેમને આસન અર્પણ કરવું જોઈએ.
નમસ્તે પાર્વતીનાથ ત્રિલોક્ય વરદાર્ષભ ત્ર્યંબકે મહાદેવ ગ્રહણાર્ધ્ય નમોસ્તુતે. નમસ્તે દેવ દેવેશ પ્રપન્નાર્તિ હર પ્રભો શિવપ્રિય નમસ્તુભ્યમ ગ્રહણાર્ધ્યમ નમોસ્તુતે. અર્થાત ત્રણે લોકને વરદાન આપનાર, દેવતાઓમાં શ્રેષ્ઠ પાર્વતીનાથ, તમને નમસ્કાર છે. હે ત્ર્યંબકેશ્વર મહાદેવ, તમને નમસ્કાર છે. આ અર્ઘ્ય ગ્રહણ કરો. શરણાગતોનો ભય દૂર કરતી દેવી દેવેશ્વરી જગદંબા વરદાયિની દેવી, હે શિવપ્રિયા, આપ આ અર્ઘ્ય સ્વીકાર કરો. આ રીતે ત્રણ વાર કહી મનુષ્ય એકાગ્ર ચિત્તથી તેમને અર્ઘ્ય અર્પિત કરો. પછી વિધિપૂર્વક ચંદન, પુષ્પ, અક્ષત, ધૂપ અને દીપ વગેરે ઉપચારો અર્પિત કરવા. ખીર સાથે ઘીમાં તૈયાર કરેલું નૈવેદ્ય અર્પણ કરવું. ત્યારબાદ મૂળ મંત્ર દ્વારા એકસો આઠ વાર હવિષ્યની આહુતિ આપવી. પછી નૈવેદ્ય દૂર કરી ધૂપ આરતી કરી તાંબુલ એટલે કે પાન અર્પિત કરવું અને એકાગ્ર મનથી નમસ્કાર કરવા. આ રીતે વિધિપૂર્વક પૂજા કરીને બ્રાહ્મણ દંપતીને ભોજન કરાવવું. સાંજની પૂજા પછી સાંજની પૂજા પછી પણ સાંજની પૂજા પછી પણ બ્રાહ્મણની આજ્ઞા લઈને રાત્રે મૌન ભાવથી દૂધથી તૈયાર કરેલું હવિષ્ય ભોજન કરવું. વિદ્વાન પુરુષ આ વ્રત એક વર્ષ સુધી બંને પક્ષોમાં વિદ્વાન પુરુષ આ વ્રત એક વર્ષ સુધી બંને પક્ષોમાં અર્થાત કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં નિયમપૂર્વક પાલન કરતો રહે છે. જ્યારે એક વર્ષ પૂર્ણ થાય ત્યારે તેના વ્રતનું ઉદ્યાપન કરવું. સતરુદ્રીનું વાંચન કરતા કરતા બંને મૂર્તિઓને જળથી સ્નાન કરાવવું. મંત્રો વડે શિવ પાર્વતીની વિધિવત પૂજા કરવી. છેલ્લે વસ્ત્ર, સોનું અને પ્રતિમા સહિત કળશ સદાચારી આચાર્યને દાન કરવું અને બ્રાહ્મણોને ભોજન કરાવવું. તેમની યથાશક્તિ સેવા સત્કાર કરીને તેમને ગાય, સોનું અને વસ્ત્ર વગેરે દક્ષિણા આપવી. પછી બ્રાહ્મણોની આજ્ઞા લઈને પોતાના ઈષ્ટ, મિત્રો અને સંબંધીઓ સાથે સ્વયં પણ ભોજન કરવું. જે મનુષ્ય ભક્તિપૂર્વક આ ત્રિભુવનમાં પ્રસિદ્ધ વ્રતનું પાલન કરે છે તે પોતાની એકવીસ પેઢીઓનો ઉદ્ધાર કરીને મનવાંછિત ભોગોને પ્રાપ્ત કરે છે. ઇન્દ્ર ઇન્દ્ર અને અન્ય લોકપાલો, મેં જે આ મહાવ્રત તમને કહ્યું છે તમારે પણ આ શ્રદ્ધાપૂર્વક તેનું અનુષ્ઠાન કરવું જોઈએ. તેના પ્રભાવથી અતિ દુર્લભ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકે છે. તેના પ્રભાવથી ઇન્દ્ર અને અન્ય લોકપાલો, મેં જે આ મહાવ્રત તમને કહ્યું છે ત્યારે ઇન્દ્ર અને અન્ય લોકપાલો, મેં જે આ મહાવ્રત તમને કહ્યું છે, તમારે પણ શ્રદ્ધાપૂર્વક તેનું અનુષ્ઠાન કરવું જોઈએ. તેના પ્રભાવથી અતિ દુર્લભ ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકે છે. મુનીશ્વર નૈદ્રએ આ આજ્ઞા પછી શારદાએ વિશ્વાસપૂર્વક તેમના વચનો સ્વીકાર્યા. ત્યારબાદ તેના પિતા, માતા અને ભાઈ બહારથી ઘરે આવ્યા. તેમણે જોયું કે મુનિ ભોજન કરીને આનંદપૂર્વક બેઠેલા છે. તેઓ તાત્કાલિક તેમના ચરણોમાં પ્રણામ કરવા લાગ્યા અને તેમણે પોતે પણ તેમનું પૂજન કર્યું. સાધ્વી શારદાએ એ શ્રેષ્ઠ મુનિનું પૂજન કર્યું અને મુનિએ તેને અનુગ્રહપૂર્વક વ્રતનો ઉપદેશ આપ્યો. સાધ્વી શારદાએ એ શ્રેષ્ઠ મુનિનું પૂજન કર્યું અને મુનિએ તેને અનુગ્રહપૂર્વક વ્રતનો ઉપદેશ આપ્યો. સાધ્વી શારદાએ એ શ્રેષ્ઠ વ્રતનું સાધ્વી શારદાએ એ શ્રેષ્ઠ મુનિનું પૂજન કર્યું અને મુનિએ તેને અનુગ્રહપૂર્વક વ્રતનો ઉપદેશ આપ્યો. આ સાંભળીને તેના ભાઈ બંધુઓને ઘણી પ્રસન્નતા થઈ. તેઓ હાથ જોડીને કહેવા લાગ્યા, હે મુનિ, આજે માત્ર તમારા આગમનથી જ અમે બધા ધન્ય થઈ ગયા. અમારું સમગ્ર કુળ પવિત્ર થઈ ગયું અને આ ઘર પણ સફળ બની ગયું. કૃપા કરીને તમે અમારા ઘરની નજીક જ નિવાસ કરો. આ મઠ સ્નાન અને પૂજા માટે અતિ ઉપયોગી છે, તેથી કૃપા કરીને અહીંયા જ રહો. આ રીતે પ્રાર્થના કરવામાં આવતા તે મુનિશ્રેષ્ઠે ખૂબ સારું એવું કહીને બ્રાહ્મણના ઉત્તમ મઠમાં નિવાસ કર્યો. આ રીતે મુનિની સાથે નિયમપૂર્વક મન લગાવીને તે મહાવ્રતનું પાલન કરતી શારદાનું એક વર્ષ પૂર્ણ થયું. વર્ષ પૂર્ણ થતાં તેણે પિતાના ઘરમાં બ્રાહ્મણોને ભોજન કરાવીને વિધિવત વ્રતનું ઉદ્યાપન એટલે કે સમાપન કર્યું. બ્રાહ્મણોને યથાયોગ્ય દક્ષિણા આપી પ્રણામપૂર્વક વિદાય કરી. ત્યારે તેના માતા પિતાએ તેના આ કાર્યની ખૂબ જ પ્રશંસા કરી. શારદાએ તે દિવસે પણ ઉપવાસ રાખીને નિયમપૂર્વક મહાત્મા નૈદ્રએ જણાવેલા ઉત્તમ મંત્રના જપ ચાલુ રાખ્યા. ત્યારબાદ જ્યારે પ્રદોષકાળ આવ્યો ત્યારે તેણે ભગવાન શંકરની પૂજા કરી અને ઘરના નજીકના મઠમાં ભગવાન શિવનું ધ્યાન કરતા કરતા રાત્રિભર જાગરણ કર્યું. શારદાની ભક્તિ અને મુનિના તપ તથા સમાધિથી શારદાની ભક્તિ અને મુનિના તપ તથા સમાધિથી સંતોષાઈને જગત માતા પાર્વતીજી તેમના સમક્ષ પ્રગટ થયા. જય ભોલેનાથ, જય માતાજી. આજનો કથા જે અહીંયા પૂર્ણ થાય છે. આગળની કથાઓ સાંભળવા માટે આવનારા અધ્યાયમાં જરૂરથી સાંભળજો, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂર પ્રેસ કરી દેજો. ધન્યવાદ.